વિકાસના કામો વિલંબમાં જતા હોવાને લઈને વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યો દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી અધિકારીઓ સાંભળતા નથી હોવાની રજૂઆત કરી હતી. હાલમાં જ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વડોદરા સંકલન સમિતિની બેઠકમાં તેમના કેટલાક પ્રશ્નો રજૂ કર્યા હતા, જેનું જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવામાં આવ્યું હોય, જેને લઈને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રીની રજૂઆત કર્યા બાદ અધિકારીઓ જાગૃત થયા હોવાનું નિવેદન આપ્યું છે. ડભોઈના પલાસવાડા ફાટક પાસે ટ્રાફિક જામની સમસ્યાને લઈ રાહદારીઓ પરેશાન થતા હતા, જેની રજૂઆત ધારાસભ્ય દ્વારા સંકલનની બેઠકમાં કરવામાં આવી હતી, જેનું નિરાકરણ લાવવા જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક અસરથી સૂચના આપવામાં આવી હોય અને જેનું કામ પણ શરૂ થઈ ગયું છે. ત્યારે ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીની રજૂઆત બાદ વિકાસના વિલંબમાં પડેલા કામો ઝડપી થવાના શરૂ થયા હોય તેવું નિવેદન આપ્યું છે. આ સાથે જ ડભોઈના ઐતિહાસિક તેન તલાવ, જેમાં પાણી ભરવાનું તેમજ તળાવનું બ્યુટિફિકેશનના પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી વિલંબમાં પડ્યા હતા. સાથે જ ડભોઈ નગરના હીરા ભાગોળ તેમજ ગોવિંદેશ્વર તળાવના બ્યુટિફિકેશન માટેની કામગીરી પણ ઝડપી ચાલુ થશે તે માટે પણ આશા વ્યક્ત કરી છે.
દ્વારા સંકલનની બેઠક હતી અને સંકલનની બેઠકમાં પલાસવાડા ફાટક બાબતની રજૂઆત કરવામાં આવી હતી. તે વખતે રેલવેના અધિકારી પણ હતા, આરએનબીના અધિકારીને કલેક્ટરે સ્પષ્ટ સૂચના આપી હતી કે તાત્કાલિક આ કામગીરી હાથ પર લેવામાં આવે અને આજે રેલવે ફાટક પહોળા કરવાની કામગીરી ચાલુ છે. બે બાજુ 7.5 7.5 મીટરના રસ્તા, કારણ કે બ્રિજની કામગીરી કરવાની હોય એ પહેલાં ટ્રાફિકની સમસ્યા ના સર્જાય એના માટેનું ધ્યાન દોર્યું હતું. આ બાબત પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સીએ પણ સંકલનમાં કહ્યું હતું કે ભાઈ, આ ખૂબ અગત્યની બાબત છે અને આ બાબતે તાત્કાલિક કામગીરી હાથ ધરવી જોઈએ. એટલે રેલવેને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી અને રેલવે આજે કામગીરી કરી છે. હું આ તબક્કે અધિકારીઓને અને ખાસ કરીને અમારા મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે જે રજૂઆતો અમે કરી હતી એની કામગીરી હાથ પર લેવામાં આવી છે અને ટૂંક સમયમાં તેન તળાવમાં પાણી ભરવાની જે વાત છે એ પાણી પણ ભરાશે અને એનું બ્યુટિફિકેશનની પણ અમે જે વાત કરી છે એની કામગીરી પણ ચાલુ કરવામાં આવશે. હીરા ભાગોળ ખાતે આવેલ ગઢભવાની મંદિરનો યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કામગીરી હાથ પર લેવાની છે. એના આર્કિટેક્ટની નિમણૂક થઈ ગઈ છે અને એ આર્કિટેક્ટની નિમણૂક થઈ ગઈ છે, એની એનઓસી જે આર્કોલોજી ડિપાર્ટમેન્ટ પાસે લેવાની છે એ બાબતની ચર્ચા થઈ છે. એ ટૂંક સમયમાં આવી ગયા પછી ગઢભવાની મંદિરના રિનોવેશનની કામગીરી હાથ પર લેવાશે અને ત્યારબાદ તેની પાછળનું જે તળાવ છે તેની પણ કામગીરી હાથ પર લેવામાં આવશે. શીતળાઈ તળાવની કામગીરી ચાલી રહી છે. 3 કરોડ જેવી રકમ સરકાર તરફથી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં ત્યાં બીજા પણ ફેરફારો કરીને ત્યાં લોકોને ફરવા માટેની સગવડ થાય એવું આયોજન ત્યાં કરવામાં આવી રહ્યું છે. એ નગરપાલિકા દ્વારા એની પર સુપરવિઝન કરવામાં આવે છે. ટૂંક સમયમાં એ કામગીરી પૂર્ણ પણ થશે અને એનું લોકાર્પણ પણ કરવામાં આવશે. જે વિકાસના કામો હોય એ ડિલે થતા હતા, અટકી રહ્યા, એટલે જે રજૂઆતો થઈ હોય એ ઘણા સમયથી એ ડિલે કામો થતા હતા, એટલા માટે અમે રજૂઆત કરી હતી. પણ અમને આનંદ છે કે કામગીરીની શરૂઆતો થઈ ગઈ છે અને ટૂંક સમયમાં તમામ અમે સૂચવેલા કામો હાથ પર લેવામાં આવશે અને પૂર્ણ પણ થશે અને લોકાર્પણ પણ.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.